અ બાકસ, તું આ મોબાઈલમાં મથવા નથી આવતો, કામ કરવા આવે છે. બંગાવો હું કામ કામ કરવા માંડ બધું સાફ કરી નાખ બધું, ઓલા કાચ સાફ કરી નાખ,
હા શેઠ, હાલો કરી નાખો.
વ્યવસ્થિત કરજે બધું. આ બોક્સ મેકી દે કાંઈ પગાર છે ને દઉં તને હું.
હા શેઠ, ગાભો મરાઈ ગયો.
આ બધા વ્યવસ્થિત મેક દે. આ આ સાઈડ નું બધું બાકી છે, આ બધું આમે ના કાચ સાફ કરી નાખ, ઓલા કવરિયા સાફ કરી નાખ બધા.
હાલો કરી નાખો શેઠ. હાલો શેઠ, થઈ ગયું.
થઈ ગયું એમને કામ બધું. તો હવે કામ કર, કાલના મારા એના પગ બહુ દુખે, જાલી બાજુ આવતો રહે, દબાવી ધ્યાન.
એટલે શેઠ, તમે કામ કરવાનો પગાર ગયો, પગ દબાવવાનો નહીં.
આવી મહિનાનો પગાર જોઈએ ને તારે તો સાનો મુનો આમ કવળી કરવા માંડ.
કાંઈ વાંધો નહીં શેઠ, આજ તમારો દી હે ને, કરાવી લ્યો કામ.
બસ લે પગ, હવે એને માથું દબાવી દે મને. બસ લે, હવે કઈ બીજું કામ હોય ને તો એ કામ કર ને કામ ફટાફટ.
શેઠ, બીજું કઈ કામ નથી, હવે મને ભૂખ લાગી, હું ખાતો.
હા તો જા, જમતો હોય જા.
ભાઈ ક્યાં જાસ?
અરે ભાઈ, મોબાઈલની દુકાનમાં કામે જાઉં.
કેટલો પગાર આપે તને ન્યા?
દસ હજાર આપે, દસ હજાર.
અરે દસ હજાર રૂપિયામાં થોડું કઈ મોબાઈલ ની દુકાનમાં કામ કરાય. ઘરમાં કેટલા જણા હો? દસ હજાર માં થોડું કઈ પૂરું પડે. કેટલા જણા હો ઘરમાં?
ઘરમાં તો દસ જણા હે.
ઘરમાં દસ જણા હે અને દસ જણાનું પૂરું થઈ જાય?
ના ના ભાઈ, પૂરું તો કાંઈ નથી થતું. ક્યાં જવું? કામ તો ક્યાં હાલતું નથી, કામે જવું પડે, નકર ઘરે બાપા વાંહે ધોકો લઈને મારે.
હા ભાઈ, ઈ વાત સાચી તારી, બાપા ઘરે મારે. અને ભાઈ તારા લગ્ન થઈ ગયા હે?
ના ભાઈ, લગ્ન નથી થયા.
હજી ભાઈ તારા લગ્ન નથી થયા અને તું દસ હજાર માં મોબાઈલ ની દુકાનમાં કામે જાસ, આમાં પૂરું કેમ થાહે? હજી તો તારી હગાઈ થાહે, લગ્ન થાહે, ઘરવાળીના ઘરના ખર્ચા થાહે, તો તું દસ હજાર માં કામ કા કરસ?
શું કરું ભાઈ, બીજા કઈ ધંધા હાલતા નથી, જવું પડે હે.
અરે ભાઈ બીજો કઈ કામ ધંધો નથી તો હાલે મારું કાર્ડ, મારી ઓફિસે આવતો રહીએ, ચાલીસ હજાર રૂપિયા પગાર. અત્યારે તારા શેઠને ના પાડ દે, ચાલીસ હજાર પગાર હું દઈશ તને.
ચાલીસ હજાર રૂપિયા દઈશ ભાઈ?
હા ભાઈ, ચાલીસ હજાર રૂપિયા પગાર આપીશ, ચાલીસ હજાર.
હા ભાઈ, તારી વાત સાચી છે, દસ હજાર માં કાંઈ ન વધે. અને અમે ભાઈ દસ હજાર માં મને હાકી લે, માથા દબાવે, પગ દબાવે, ગાભા મરાવે હે. આવી નોકરી તો થુ.
તો તું મારી માથે હું કામ થૂકસ હવે? ન્યા જઈને થૂક ને પાડ દે. ના નથી કરવું કામ કહી દે,
હમણાં જ ભાઈ જઈને ન્યા ના જ પાડી દઉં.
પાડ દે, ના પાડ દે.
કેટલો પગાર તું દે મને? હે
દસ હજાર રૂપિયા. કાવરી શું થયું?
શું થયું ક્યાં કરે તું? દસ હજાર રૂપિયા મને હાકી લે, પોતા કરાવે, પગ દબાવે, માથા દબાવે. આવી નોકરી તો ફૂ હે, ન કરવી નોકરી.
હારું હાલ, કાંઈ વાંધો નહીં, તું અહીંથી નીકળ. હા ભાઈ, તું અહીં આવતો રે. તારે નોકરીની જરૂર હતી ને, અહીંથી આ નોકરી મેકે એની જગ્યાએ તું આવી જા.
હા તો કાંઈ વાંધો ને, દસ હજાર માં રાખી લે ને કામે, એ બધું કરશે, પગ દબાવશે, માથું દબાવશે, રાખી લે ને, રાખી લે.
ખૂબ ખૂબ આભાર હો ભાઈ તમારો મને નોકરીમાં રાખવા માટે. હલે તું નીકળે, હાલ નીકળ.
પણ ભાઈ, પણ ભાઈ પણ.
આ બોલો શેઠ, હું કામ કરવાનું રે?
અરે તને મજા આવી કરવા માંડ.
શું કામ કરવું? આમ થાય આપણું કઈ કામ હાલતું નતું, પછી પ્લાન થી કામ ગોતું પડ્યું. જોયો ને આપણો પ્લાન?